Mumbai Ahmedabad bullet train પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલવે કોરિડોર અંતર્ગત મુંબઈ શહેરના વિવિધ સ્ટેશનોના નિર્માણની કામગીરી ચાલી રહી છે. બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ, વિક્રોલી, ઘનસોલી નજીક સાવલી, શિલફાટા સ્ટેશનોની કામગીરી પ્રગતિમાં હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. મહારાષ્ટ્રમાં બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ અને શિલફાટા વચ્ચે બુલેટ ટ્રેન ભૂગર્ભ સ્ટેશન માટે 21 કિલોમીટર લાંબી ભારતના પ્રથમ સમુદ્ર નીચેના બોગદાનું નિર્માણ ચાલી રહ્યું છે. 16 કિલોમીટર લાંબા ત્રણ બોગદા બનાવવા માટે બોરિંગ મશીનનો ઉપયોગ કરવામાં આવશે, જ્યારે બાકી 5 કિલોમીટર બોગદા માટે ન્યૂ ઓસ્ટ્રેલિયન ટનલિંગ પદ્ધતિ અપનાવાશે. તો બોગદું બનાવવા માટે જમીનની સપાટીથી લગભગ 25થી 57 મીટર તેમજ બિંદુ શિલફાટા નજીક પારસિક ટેકરીની નીચે 114 મીટર ઊંડું બાંધકામ કરવામાં આવશે. બીકેસી સ્ટેશન બનાવવા માટે જરૂરી જમીન, જે લગભગ 4.8 હેક્ટર છે, કે તેને એનએચએસઆરસીએલ દ્વારા કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવી છે. તો આ સ્ટેશનનું નિર્માણ બોટમ અપ પદ્ધતિનો ઉપયોગ કરીને કરવામાં આવશે, કે જેનો અર્થ એ છે કે ખોદકામનું કામ ભૂમિતળિયાના સ્તરથી શરૂ થશે અને કોન્ક્રીટનું કામ ફાઉન્ડેશનથી શરૂ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.